Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે noun એટલે શું, નાઉનના કેટલા પ્રકાર પડે છે તેના વિશે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલાં તમને હું જણાવી દઉં કે આપણે noun શીખવા શા માટે જોઈએ. તો જુઓ, જ્યારે પણ આપણે સબ્જેક્ટ વિશે શીખ્યા હતા ત્યારે મેં તમને કહ્યું હતું કે સબ્જેક્ટ તરીકે હંમેશા કાં તો noun આવશે કાં તો પ્રોનાઉન આવશે. એટલે કે જો આપણને noun ખબર હશે તો જ તે આપણે શું કરીશું, વર્બ મૂકી શકીશું, કારણ કે સબ્જેક્ટ પ્રમાણે જ આપણે વર્બ મૂકવાના હોય. એટલે કે તમને ખબર હશે કે આ એકવચન noun છે, બહુવચન noun છે, તો જ તે તમે યોગ્ય રીતે વર્બ મૂકી શકીશો. અને આપણે ફક્ત અંગ્રેજી બોલતા જ શીખવાનું નથી, પરંતુ આપણે કેવું અંગ્રેજી બોલવાનું છે, કોન્ફિડન્ટ વાળું, અને સાથે સાથે આપણે લખતા પણ શીખવાનું છે. એટલા માટે આપણે noun શીખવા ખૂબ જ જરૂરી છે અને તો જ તે આપણે યોગ્ય રીતે વાક્ય બનાવી શકીશું. તો ચાલો જોઈએ. તો અહીંયા જુઓ, એક વ્યાખ્યા આપેલી છે. Noun એટલે કોઈ પણ વ્યક્તિ હોય, વસ્તુ હોય, સ્થળ હોય, જેને આપણે જે શબ્દ વડે ઓળખીએ છીએ તે શબ્દને શું કહેવાય? Noun કહેવાય, સંજ્ઞા કહેવાય. અને આવું અને આવું આપણે સ્કૂલથી ભણતા આવીએ છીએ, પરંતુ આ વ્યાખ્યા થોડીક અધૂરી છે. કેવી રીતે? તો અહીંયા જુઓ, એક પિક્ચર આપેલું છે, કૂતરો. ધારો કે હવે આપણે આનું નામ રોકી રાખી દઈએ તો શું તેને noun નો કહેવાય? તેને પણ આપણે શું કહીશું? Noun કહીશું, એટલે કે નામ કહીશું. શા માટે? કારણ કે આપણે તેને પણ એક શબ્દ વડે ઓળખીએ છીએ એટલા માટે. એટલા માટે આ વ્યાખ્યા થોડીક અધૂરી છે. તો યોગ્ય વ્યાખ્યા કઈ હશે? તો જુઓ, તો અહીંયા જુઓ, યોગ્ય વ્યાખ્યા આપેલી છે. કોઈ પણ પ્રાણી હોય, વસ્તુ હોય, વિચાર હોય, લાગણી હોય અથવા તો સ્થળ હોય, જેને આપણે જે શબ્દ વડે ઓળખીએ છીએ તે શબ્દને આપણે શું કહીશું? Noun. ગુજરાતીમાં શું કહેવાય? સંજ્ઞા કહેવાય. જેમ કે કૂતરાનું નામ આપણે રોકી રાખી તો એને પણ noun કહેવાય, એને પણ સંજ્ઞા કહેવાય. ત્યારબાદ ઓનેસ્ટી, તો ઓનેસ્ટીનું ગુજરાતી પ્રમાણિકતા થાય, તો પ્રમાણિકતા તો એક ગુણ છે, તો તેને પણ આપણે શું કહીશું? એક noun કહીશું, એટલે કે સંજ્ઞા કહીશું. તો noun એટલે શું હવે તમને ખબર પડી ગઈ હશે. ટૂંકમાં યાદ રાખો કે કોઈ પણ વ્યક્તિ હોય, વસ્તુ હોય, પ્રાણી હોય, સ્થળ હોય, લાગણી હોય અથવા તો કોઈ ભાવના હોય, જેને આપણે જે શબ્દ વડે ઓળખીએ તેને આપણે શું કહીશું? Noun કહીશું. તો હવે આપણે જોઈશું કે નાઉનના પ્રકાર કેટલા પડે છે. નાઉનના ટોટલ ચાર ક્લાસિફિકેશન છે. તો અહીંયા ક્લાસિફિકેશન વન આપેલું છે, એટલે કે ક્લાસિફિકેશન વન પ્રમાણે નાઉનના કેટલા પ્રકાર પડે છે? પાંચ પ્રકાર પડે છે. પ્રથમ છે પ્રોપર noun, એટલે કે વ્યક્તિવાચક સંજ્ઞા. ત્યારબાદ કોમન noun એટલે કે જાતિવાચક સંજ્ઞા. ત્યારબાદ કલેક્ટિવ noun એટલે કે સમૂહવાચક સંજ્ઞા. મટીરિયલ noun એટલે કે પદાર્થવાચક સંજ્ઞા. એબ્સ્ટ્રેક્ટ noun એટલે કે ભાવવાચક સંજ્ઞા. તો આ ક્લાસિફિકેશન વન પ્રમાણે પાંચ પ્રકાર પડે છે. તો હવે આપણે આ પાંચે પ્રકારને ડિટેલમાં જોઈશું અને આપણે ઓળખતા શીખીશું કે વ્યક્તિવાચક noun કોને કહેવાય, જાતિવાચક noun કોને કહેવાય. તો હવે આપણે જોઈએ. તો સૌથી પહેલાં આપણે જોઈશું પ્રોપર noun. પ્રોપર noun એટલે ગુજરાતી શું થશે? વ્યક્તિવાચક સંજ્ઞા. તો જુઓ, વ્યક્તિવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કોઈ પણ વ્યક્તિ હોય, વસ્તુ હોય, પ્રાણી હોય અથવા તો સ્થળ હોય, જેને આપણે જે શબ્દ વડે ઓળખીએ છીએ તે શબ્દને શું કહેવાય? વ્યક્તિવાચક સંજ્ઞા. અને આ વ્યક્તિવાચક સંજ્ઞાને તે આપણે શું કહીશું? નામ કહીશું. કારણ કે નામ અને સંજ્ઞા બંનેમાં થોડો થોડો તફાવત છે.
તો આ વ્યક્તિવાચક નામ એ કોઈ પણ પ્રોપર એટલે કે સ્પેસિફિક વ્યક્તિ માટે હશે, જેમ કે રાહુલ. તો અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ બેઠા હોય અને હું એમ કહું કે રાહુલ અહીંયા આવ, તો રાહુલ જ ઊભો થઈને આવશે, બીજા કોઈ નહીં આવે. એટલે કે કોઈ એક ચોક્કસ વ્યક્તિ માટે નામ આપવામાં આવ્યું છે. જેમ કે અમદાવાદ, તો હું એમ કહું કે મારે અમદાવાદ જવાનું છે, તો તમારા મનમાં અમદાવાદનું જ પિક્ચર આવશે, વડોદરાનું નહીં આવે, સુરતનું નહીં આવે. તો આને આપણે શું કહીશું? વ્યક્તિવાચક સંજ્ઞા. અને આ બધા જ નાઉનને આપણે શું કહીશું? નામ પણ કહીશું. એટલે કે વ્યક્તિવાચક સંજ્ઞાને આપણે શું કહીશું? નામ. એટલે કે દરેક નામ એ એક સંજ્ઞા છે, પરંતુ દરેક સંજ્ઞા એ એક નામ નથી. તો એટલે કે નામ અને સંજ્ઞામાં બંનેમાં થોડોક તફાવત છે. નામને આપણે સંજ્ઞા કહી શકીએ, પરંતુ દરેક સંજ્ઞાને આપણે નામ ન કહી શકીએ. તો જુઓ, પ્રોપર નાઉનમાં આપણે શીખવાનું શું છે? તો જ્યારે પણ આપણે આવા નામની શરૂઆત કરીશું એટલે પહેલો અક્ષર હંમેશા કેપિટલ લેટર જ હશે. ત્યારબાદ આવા noun હંમેશા એક વચનમાં જ હશે. તો જુઓ, આની તમને ખબર હોય કે પ્રોપર noun હંમેશા એક વચન જ હોય, તો તમારા માટે એકદમ ઇઝી થઈ જાય. શું ઇઝી થઈ જાય? કે જે વર્બ આવશે તે કેવું હશે? એક વચનનું જ વર્બ હશે. જેમ કે ઇઝ અને આર હોય તો તમે શું મૂકો? ઇઝ જ મૂકો, કારણ કે એક વચન સાથે શું આવે? ઇઝ જ આવે. તો એવી રીતે તમને આ મદદરૂપ થશે. અને ત્યારબાદ પ્રોપર નાઉનની આગળ કોઈ પણ આર્ટિકલ આવતો નથી. તો આપણે પ્રોપર noun વિશે શીખવાનું હતું, તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય. તો જુઓ, પ્રથમ ઉદાહરણ છે રવિ. હું એમ કહું કે રવિ અહીંયા આવો, તો તમને તરત જ ખબર પડશે કે રવિ જ આવશે, બીજું કોઈ નહીં આવે. એવી રીતે ઓરિયો, કોઈ કૂતરાનું નામ આપણે ઓરિયો રાખ્યું હોય તો એને પણ આપણે પ્રોપર noun કહીશું, એટલે કે એને નામ પણ કહેવાય. ત્યારબાદ અમદાવાદ. તો હવે જુઓ, અમદાવાદનું નામ લઉં તો તમારા મનમાં શું આવે? અમદાવાદનું જ ચિત્ર આવે. ત્યારબાદ જુઓ સાઇનો સોફ્ટેક પેન. તો જુઓ, અહીંયા બે નામ આપેલા છે. પેન, આ પેન અલગ noun છે, કેવું noun છે એ હું આગળ કહીશ, પરંતુ સાઇનો સોફ્ટેક પેન એ એક પ્રોપર noun છે. જેમ કે હું તમને બજારમાં મોકલું કે જાઓ મારી માટે પેન લેતા હો, તો તમે કોઈ પણ કંપનીની લઈને આવો, પરંતુ હું તમને એમ કહું કે સાઇનો સોફ્ટેક પેન લઈને આવો, તો તમે કઈ લાવો? એ જ કંપનીની લાવો. એટલા માટે આ કેવું noun છે? એક પ્રોપર noun. પરંતુ પેન કેવું noun છે તે આપણે આગળ જોઈશું. ત્યારબાદ વિવો મોબાઈલ, તો આને પણ આપણે પ્રોપર noun કહીશું. શા માટે? કારણ કે મોબાઈલ છે તો ઘણા બધા કંપનીના આવે, પરંતુ વિવો એક સ્પેસિફિક કંપની છે, એટલે કે ચોક્કસ કંપની છે, એટલા માટે આને આપણે કેવું કહીશું? વ્યક્તિવાચક noun એટલે કે પ્રોપર noun કહીશું. ત્યારબાદ સેમસંગ ટીવી, તો ટીવી એક અલગ noun છે, કારણ કે બધાને ટીવી જ કહેવાય, પરંતુ સેમસંગ ટીવી એ એક પ્રોપર noun છે. તો આવી રીતે પ્રોપર noun પણ બને. તો આપણે પ્રોપર noun જોઈ લીધા, તો હવે આપણે આગળ જોઈશું. ત્યારબાદ આપણે જોઈશું બીજો પ્રકાર કોમન noun એટલે કે જાતિવાચક સંજ્ઞા. એકદમ ઇઝી જ છે, જેવા નામ છે તેવા ગુણ છે. જેમ કે જાતિવાચક સંજ્ઞા કોઈ પણ વ્યક્તિ હોય, વસ્તુ હોય, પ્રાણી હોય અથવા તો સ્થળ હોય, તેની સમગ્ર જાતિનો ઉલ્લેખ કરે છે. કેવી રીતે? જેમ કે જુઓ, હું એમ કહું કે વૃક્ષ ઓક્સિજન આપે છે, તો કોઈ એક જ વૃક્ષ ઓક્સિજન ન આપતું હોય, દરેક વૃક્ષ ઓક્સિજન આપતા હોય. જેમ કે ગાયને ચાર પગ છે, તો એક જ ગાયને ચાર પગ છે એવું ન હોય, દરેક ગાયને ચાર પગ છે. એટલે કે આવા noun શું દર્શાવે? તો સમગ્ર જાતિનો ઉલ્લેખ કરે. આપણે એક એકનું નામ લઈને કહેવાની જરૂર ન પડે, પરંતુ આપણને ખબર પડી જાય કે આખી જાતિમાં જ આવું હશે, તો એને આપણે શું કહીશું? જાતિવાચક સંજ્ઞા એટલે કે કોમન noun.
જેમ કે અહીંયા જુઓ, આવા Noun એક વચનમાં પણ હોઈ શકે અને બહુવચનમાં પણ હોઈ શકે. તેની આગળ કોઈ પણ આર્ટિકલ આવી શકે છે. તો આની તમને ખબર હોય તો જ્યારે પણ આર્ટિકલ મૂકવાનો હોય ત્યારે તમને એકદમ ઇઝી રીતે આવડે. તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈશું એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય. જેમ કે જુઓ, ગર્લ એટલે કે છોકરી. જેમ કે જુઓ, બે છોકરી હોય, એકનું નામ અંજલિ હોય અને બીજીનું નામ શું હોય? રિયા. ધારો કે આ બંને છોકરીઓ છે. હવે આ બંને છોકરીઓમાં જુઓ તો કોમન વસ્તુ શું છે? તો બંને શું છે? છોકરીઓ. એટલે કે હું એમ પણ કહી શકું કે બંને છોકરીઓ અહીંયા આવો તો પણ તે બંને આવશે. પરંતુ એમ કહું કે અંજલિ આવે તો એક જ આવશે, તો એને આપણે પ્રોપર Noun કહીશું. પરંતુ હું એમ કહું કે છોકરીઓ અહીંયા આવો તો શું આવશે? બંને આવશે, તો એને આપણે શું કહીશું? Common noun. તો બંનેનું મેં અલગ અલગ નામ ન લીધું, પરંતુ બંને માટે મેં કહ્યું એક જ નામ વાપર્યું, ગર્લ, તો એને આપણે શું કહીશું? Common noun. ત્યારબાદ રિવર, તો આમાં ઘણી બધી નદી આવી જાય, ગંગા હોય, યમુના હોય, સરસ્વતી, બધાને શું કહેવાય? નદીઓ કહેવાય. તો એના માટે એક કોમન Noun છે, શું કહેવાય? નદીઓ. તો એટલા માટે રિવરને આપણે કોમન Noun કહીશું. ત્યારબાદ ટ્રી, તો કોઈ પણ ઝાડ હોય, જેમ કે લીમડાનું હોય, આંબાનું ઝાડ હોય, વડનું ઝાડ હોય, એને આપણે કહીશું શું? ઝાડ ઊભા છે. તો એ ત્રણેય માટે આપણે એક કોમન શબ્દ કયો વાપર્યો? ટ્રી. તો ટ્રીને આપણે કોમન Noun, જાતિવાચક Noun કહીશું. ત્યારબાદ ડોગ, દરેકને આપણે ડોગ જ કહીશું. એમ કહું કે કૂતરાને ચાર પગ હોય છે તો દરેક કૂતરાને હોય, આખી જાતિ દર્શાવે છે. ત્યારબાદ હોર્સ, ટીચર, જેમ કે જુઓ મેથ્સ ભણાવતા હોય, સાયન્સ ભણાવતા હોય, english ભણાવતા હોય, પરંતુ એને કહેવાય શું? ટીચર. તો એના માટે આ કોમન Noun છે. તો આ દરેક Noun કેવા હતા? કોમન Noun હતા. તો હવે આપણે આગળ જોઈશું. ત્યારબાદ આપણે ત્રીજો પ્રકાર જોઈશું, કલેક્ટિવ Noun. કલેક્ટિવ Noun એટલે શું થાય? સમૂહવાચક સંજ્ઞા. એટલે કે આવા Noun કોને કહેવાય? તો જુઓ, સમૂહવાચક સંજ્ઞા કોઈ પણ વ્યક્તિ હોય, વસ્તુ હોય, પ્રાણી હોય અથવા તો સ્થળ હશે, એના આખે આખા સમૂહને દર્શાવશે. કોઈ એકને જ નહીં દર્શાવે, પરંતુ આખા સમૂહને દર્શાવશે. કેવી રીતે? તો જુઓ, હું એમ કહું કે ત્યાં ભીડ એકઠી થયેલી છે. ગુજરાતીમાં શું કહેવાય? ભીડ. અંગ્રેજીમાં શું કહેવાય? ક્રાઉડ. તો તમને તરત જ આઈડિયા થશે કે એક વ્યક્તિ જ નહીં હોય, બે વ્યક્તિ નહીં હોય, પરંતુ કેટલા વ્યક્તિઓ હશે? ઘણા બધા વ્યક્તિઓ ત્યાં હશે. તો ક્રાઉડ એક કેવું Noun છે? કલેક્ટિવ Noun, આખો સમૂહ દર્શાવે છે. ત્યારબાદ હું એમ કહું કે ત્યાં મેળો ભરાય છે, તો મેળામાં એક વ્યક્તિ, બે વ્યક્તિ ન હોય, પરંતુ ઘણા બધા વ્યક્તિ હોય. તો આ મેળો, મેળો શબ્દ પણ કેવો છે? એક સમૂહવાચક નામ છે. એવી રીતે આપણે જોઈ લઈએ. જુઓ, તો આવા Noun એક વચનમાં પણ હોઈ શકે અને બહુવચનમાં પણ હોઈ શકે, અને આવા નામની આગળ આર્ટિકલ કોઈ પણ આવી શકે છે. એ પણ આવે, એન પણ આવે, ધ પણ આવે. તો આને આપણે શું કહીશું? Collective noun. તો આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ એટલે તમને ખબર પડી જાય. તો જુઓ, સમૂહવાચક એટલે કે કલેક્ટિવ Noun શું છે? આર્મી. પરંતુ આખી વ્યાખ્યા આપી છે એટલે તમને ખબર પડે. તો આર્મીને શું કહેવાય? Collective noun. એનું ગુજરાતી શું થાય? સૈનિકોની સેના. એટલે કે હું એમ કહું કે તે આર્મીમાં છે, તો એક જ સૈનિક ન હોય, ઘણા બધા સૈનિક હોય, પરંતુ બધા સૈનિકોને અલગ અલગ નામ આપવામાં આવ્યું નથી. શું નામ આપવામાં આવ્યું છે? આર્મી, એટલે કે આખું સમૂહ દર્શાઈ જાય. ત્યારબાદ જુઓ બેન્ડ, આને આપણે કલેક્ટિવ Noun કહીશું. તો બેન્ડ કોનું હોય? સંગીતકારોનું બેન્ડ હોય. એમાં એક ઢોલક વગાડતો હોય, એક તબલા વગાડતો હોય, એક પિયાનો વગાડતો હોય, કીબોર્ડ વગાડતો હોય. આ બધાને આપણે એક એક નામ લઈને ના બોલાવીએ, આપણે શું કહીએ? બેન્ડ આવે છે. એટલા માટે આ બેન્ડને આપણે કેવું? કલેક્ટિવ Noun કહીશું, કારણ કે આખો સમૂહ દર્શાવે છે. ત્યારબાદ જુઓ બેન્ચ.
બેન્ચ ઓફ મેજિસ્ટ્રેટ એટલે ઘણા બધા જજ હોય, એક ન હોય પરંતુ એક કરતાં વધારે હોય, આખો સમૂહ હોય, તો એના માટે શું અંગ્રેજીમાં વપરાય? બેન્ચ. બેન્ચ શબ્દ આપણે કહીએ એટલે ખબર જ પડી જાય કે જજની જ બેન્ચ હોય. ત્યારબાદ જુઓ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, તો આ બોર્ડ શબ્દ કેવો છે? તો આ એક કલેક્ટિવ Noun છે, તે સમૂહ દર્શાવે છે. કોનો સમૂહ દર્શાવે છે? સંચાલકોનું મંડળ, એટલે કે સંચાલકોનો સમૂહ. તો બોર્ડને આપણે કેવું Noun કહીશું? કલેક્ટિવ Noun કહીશું. ત્યારબાદ જુઓ બોક્સ, હું એમ કહું કે બોક્સ લેતા હો તો તમને ખબર જ પડી જાય કે એક કરતાં વધારે વસ્તુ હોય છે. જેમ કે જુઓ બોક્સ ઓફ સિગરેટ્સ, એટલે કે સિગરેટ્સનું બોક્સ, તો એમાં ઘણી બધી સિગરેટ હોય, પરંતુ આપણે શું કહીએ? એક એક સિગરેટ લેતા હોય એમ ન કહીએ, શું બોક્સ લેતા હોય એટલે ખબર જ પડી જાય કે બાર હોય, પંદર હોય. એવી રીતે જુઓ બંચ ઓફ કીઝ, તો એક જ કીઝ ન હોય પરંતુ કેટલી બધી હોય? ઘણી બધી હોય, એટલે કે ચાવીઓનો ગુચ્છો. તો એના માટે એક શબ્દ આપવામાં આવ્યો છે બંચ. તો આ જે રાઉન્ડ કર્યા છે દરેકને શું કહેવાય? Noun, પરંતુ કેવા? Collective noun. શા માટે? કારણ કે તે આખો સમૂહ દર્શાવે છે. આપણે સમૂહનું નામ ન લેવું પડે, પરંતુ એક જ નામ લઈએ તો પણ આપણને ખબર પડી જાય. ત્યારબાદ આગળનો પ્રકાર છે ચોથો પ્રકાર મટીરિયલ Noun, એટલે કે પદાર્થવાચક સંજ્ઞા. એકદમ ઇઝી જ છે. તો જુઓ પદાર્થવાચક સંજ્ઞા એટલે કે એવી વસ્તુઓના નામ હશે કે જેને આપણે હંમેશા જથ્થામાં દર્શાવી શકીશું. એટલે કે આમાં જેટલા પણ વસ્તુઓનો સમાવેશ થતો હશે એનો આપણે ઉપયોગ કરીને બીજી વસ્તુ બનાવી શકીએ. જેમ કે ગોલ્ડ, ગોલ્ડ એટલે શું થાય? સોનું થાય. તો એમાંથી આપણે ઘણી બધી વસ્તુ બનાવી શકીએ અને તેને આપણે હંમેશા જથ્થામાં દર્શાવી શકીએ. એટલે કે હું એમ ના કહી શકું કે એક ગોલ્ડ, બે ગોલ્ડ ન, પરંતુ શું કહેવાય? એક ગ્રામ, બે ગ્રામ, એક કિલો, બે કિલો એવી રીતે કહેવાય. તો એટલા માટે જેટલી પણ આમાં લિક્વિડ અથવા તો વસ્તુઓનો સમાવેશ થતો હશે તેને આપણે હંમેશા પ્રમાણમાં દર્શાવીશું, એટલે કે જથ્થામાં દર્શાવીશું. તો જુઓ મટીરિયલ Noun એક વચનમાં જ હોય છે, ક્યારેય બહુવચન નહીં હોય, ફક્ત એક વચન જ હશે. તો તો તમારે યાદ રાખવાનું કે હંમેશા આની સાથે જે ક્રિયાપદ આવશે કેવું આવશે? એક વચનનું જ ક્રિયાપદ આવશે, આર્ટિકલ ન આવે. પરંતુ ક્યારેક નિશ્ચિત પદાર્થનું સૂચન કરવું હોય તો the article આવશે, એટલે કે એ કે એન તો આવશે જ નહીં, ક્યારેક ક્યારેક ધ આવશે. તો એ હું તમને આર્ટિકલના લેક્ચરમાં શીખવાડીશ. તો જો તમને Noun વિશે ખબર હોય ને તો તમને આ ફાયદો થાય. જેમ કે જો મટીરિયલ Noun હોય તો હંમેશા કેવું હોય? એક જ વચન હોય, એટલા માટે આપણે કયું ક્રિયાપદ મૂકીશું? એક વચનનું જ ક્રિયાપદ મૂકીશું. તો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય. તો જુઓ સોલ્ટ, સોલ્ટ એટલે શું થાય? મીઠું થાય. તો હું એમ ના કહી શકું કે એક મીઠું, બે મીઠું, પરંતુ આપણે શું કહેવું પડે? એક કિલો, બે કિલો, હંમેશા શેમાં હોય? જથ્થામાં દર્શાવવું પડે. ત્યારબાદ ગોલ્ડ આપણે વાત કરી દીધી. ત્યારબાદ રાઈસ એટલે કે ચોખા, તો ચોખાને પણ આપણે હંમેશા શેમાં દર્શાવવું પડે? પ્રમાણમાં, એક કિલો, બે કિલો, એક મણ, બે મણ. ત્યારબાદ જુઓ વોટર, એક લીટર હોય, બે લીટર હોય, પરંતુ અહીંયા જો વોટરમાં હું એમ કહી શકું કે એક પાણીનો ગ્લાસ, તો એ પાણીનો ગ્લાસ એક પ્રમાણ દર્શાવે છે, પરંતુ એમ ના કહી શકું કે એક વોટર, પરંતુ એમ કહી શકાય કે એક પાણીનો ગ્લાસ. ત્યારબાદ ઓઇલ, ઓઇલ એટલે તેલ, પેટ્રોલ, તો પેટ્રોલ અને ઓઇલને પણ આપણે હંમેશા પ્રમાણમાં દર્શાવવાનું હોય છે. એટલે કે મટીરિયલ Noun એવા હશે કે આપણે હંમેશા તેને જથ્થામાં દર્શાવી શકીશું અને અમુક મટીરિયલનો ઉપયોગ આપણે કાચા માલ તરીકે પણ ઉપયોગ કરી શકીશું. અને ત્યારબાદ છેલ્લો અને પાંચમો પ્રકાર છે એબ્સ્ટ્રેક્ટ Noun, એટલે કે ભાવવાચક સંજ્ઞા. એકદમ ઇઝી જ છે. તો જુઓ એબ્સ્ટ્રેક્ટ Noun એટલે એવી વસ્તુઓ અથવા તો લાગણીઓના નામ હશે કે જેમનું ભૌતિક રીતે અસ્તિત્વ નથી, એટલે કે જેને આપણે અડી શકતા નથી કે પાંચમાંથી કોઈ પણ ઇન્દ્રિય વડે આપણે અનુભવ કરી શકતા નથી, તો તેવા નામને આપણે શું કહીશું?
ભાવવાચક સંજ્ઞા. અને અને આપણી ફાઇવ સેન્સ એટલે કઈ? તો કે આઈ એટલે આંખ, ઇયર કાન, નોઝ નાક, ટંગ એટલે જીભ, સ્કિન એટલે આપણી ચામડી. કોઈ પણ વડે આપણે શું અનુભવ ન કરી શકીએ, તો ફક્ત શું હોય, એવો ભાવ રહેલો હોય કે આવું કંઈક હશે એમ. જેમ કે જુઓ, લવ એટલે કે પ્રેમ, ઓનેસ્ટી એટલે કે પ્રમાણિકતા. તો આપણને ફક્ત શું થાય, આપણને એવો ભાવ રહેલો હોય કે આ વ્યક્તિ પ્રમાણિક, હંમેશા તે તેનું કામ યોગ્ય રીતે જ કરે છે. ત્યારબાદ જુઓ, ટ્રથ, ચાઇલ્ડહુડ એટલે કે બાળપણ. તો આપણે બાળપણને જોઈ શકીએ નહીં, પરંતુ એક અવસ્થા છે કે આ સ્થિતિ હોય આટલાથી આટલી ઉંમરમાં, તેને આપણે શું કહીશું? ચાઇલ્ડહુડ એટલે કે બાળપણ કહીશું. તો આ નામ કેવા હશે? તો તેનું ભૌતિક રીતે અસ્તિત્વ નથી, પરંતુ શું થાય, એવો એક ભાવ રહેલો છે. તો અહીંયા આપણે ક્લાસિફિકેશન વન પ્રમાણે પાંચ પ્રકાર જોઈ લીધા અને આગળના વિડીયોમાં આપણે ક્લાસિફિકેશન ટુ, ક્લાસિફિકેશન થ્રી અને ફોર જોઈશું અને એમાં નાઉનના કેટલા પ્રકાર પડે છે એ પણ આપણે જોઈશું. તો આશા રાખું છું કે મેં જે કંઈ પણ તમને સમજાવ્યું તમને યોગ્ય રીતે સમજાઈ ગયું હશે અને તેમ છતાં જો હજી ન સમજાણું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. Thank you.